નમસ્કાર શિક્ષક મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપનું Kalaravni Duniya ચેનલમાં. આજે તમારી સમક્ષ નિષ્ઠા તાલીમ લઈ રહેલા શિક્ષકો માટે સ્વાધ્યાય કાર્ય મોડ્યુલ 1 અભ્યાસ અને સમાવેશી વર્ગખંડોનો જે સ્વાધ્યાય 1 છે એ આપણે લઈને આવ્યા છીએ. આ સ્વાધ્યાય કાર્ય 1માં તમે જે અહેવાલ લખી રહ્યા હશો એ અહેવાલમાં આપણે શું લખવાનું છે તે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ. તો અહેવાલમાં પ્રસ્તાવના, સંદર્ભ, હેતુઓ દરેકની નોંધ કરવાની છે. સાથે સાથે મેઇન બાબત એ છે કે તમે મેળવેલ તાલીમનો વર્ગખંડમાં કેવી રીતે ઉપયોગ કરશો, તો એ બાબત ખૂબ જ મહત્ત્વની છે અને આપણા અહેવાલમાં એ લખવાની છે. તો આજે આપણે એ જ જોવાના છીએ સ્વાધ્યાય કાર્ય એટલે કે આપણે મેળવેલ તાલીમનો વર્ગખંડમાં ઉપયોગ કેવી રીતે કરીશું. તો આજના વિડીયોમાં છે એ આપણે મેળવેલ તાલીમનો વર્ગખંડમાં કેવી રીતે ઉપયોગ કરીશું તેની સચોટ અને સરળ રીતે માહિતી મેળવવાના છીએ. આ વિડીયો છે ખૂબ જ તમને ઉપયોગમાં આવવાનો છે, તો સ્કીપ કર્યા વગર વિડીયો નિહાળજો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. સ્વાધ્યાય કાર્ય 1 મોડ્યુલ 1, તારીખ 6/10/2020, અભ્યાસ અને સમાવેશી વર્ગખંડો. તારીખ 5થી 10 સુધી આપણે નિષ્ઠા તાલીમના મોડ્યુલ 1થી 3નો અભ્યાસ કરવાનો હતો. આજે એનો લાસ્ટ દિવસ છે, એટલે કે 10 તારીખ. તો આપણે આ સ્વાધ્યાય કાર્ય હવે જોઈએ તો હું મારી જે તાલીમ મેં મેળવી છે એનો વર્ગખંડમાં કેવી રીતે ઉપયોગ કરીશું, અથવા મારા સ્ટાફમાં જેટલા શિક્ષક મિત્રો છે એ પણ તાલીમ મેળવી રહ્યા છે તો એ કેવી રીતે તેમનો તાલીમનો વર્ગખંડમાં ઉપયોગ કરશે એ આપણે જોવાના છીએ. તો શરૂઆત કરીએ. 6થી 14 વર્ષના તમામ બાળકોને પ્રાથમિક શિક્ષણ મેળવવાનો મૂળભૂત અધિકાર છે. આ અધિકાર હેઠળ મારી શાળા જે ગામમાં છે તે ગામનું કોઈ પણ બાળક અભ્યાસથી વંચિત ન રહે તે માટે તમામ બાળકોનું નામાંકન અમારી શાળામાં થાય તે માટે હું અને મારા સ્ટાફ મિત્રો પ્રયત્ન કરીશું. જો મારા વર્ગમાં કોઈ દિવ્યાંગ બાળક હશે તો તેની સુષુપ્ત શક્તિઓ બહાર લાવવા માટે હું પ્રયત્નો કરીશ. આવા બાળક કે બાળકોને શિક્ષણમાં રસ પડે અને શાળાએ આવતું થાય તે માટે પ્રયત્ન કરીશ. આવું બાળક કે બાળકો તેમનામાં રહેલી સુષુપ્તતાઓને ઓળખે તે માટે હું પ્રયત્ન કરીશ. દરેક દિવ્યાંગ બાળક ભલે પોતાની દિવ્યાંગતા ધરાવતો હોય, પરંતુ તેનામાં કોઈકને કોઈક આવડત કે શક્તિ રહેલી હોય જ છે. તે શક્તિને ઓળખવાનો હું પ્રયત્ન કરીશ. તેની દિવ્યાંગતા તેની કમજોરી નહીં પણ તેની તાકાત છે તે સમજાવી તેની શક્તિઓ બહાર લાવવા તે બાળકોને પ્રોત્સાહન આપીશ. આ ઉપરાંત ઘણીવાર સામાજિક કે આર્થિક ભેદભાવને લીધે બાળકો વચ્ચે મતભેદો થતા હોય છે, તો તેમના વચ્ચે જે ભેદભાવો થાય છે તે ભેદભાવો હું મારા બાળકો વચ્ચેથી દૂર કરીશ.
દરેક બાળક વચ્ચે સામાજિક સમરસતા જળવાઈ રહે અને દરેક બાળકો એકબીજા સાથે પ્રેમ અને સહકારની ભાવના રાખી એકબીજા પ્રત્યે માન, સન્માન અને સહકારની ભાવના રાખી અને પોતાનો અભ્યાસ કરે તેવું વાતાવરણ ઊભું કરવા માટે હું મારાથી બનતા પ્રયત્નો કરીશ. મારા વર્ગના દરેક બાળકોને પૂરેપૂરો ન્યાય મળે, દરેક બાળકને શિક્ષણમાં આનંદ આવે અને દરેક બાળક શાળાએ નિયમિત પોતાની જાતે જ આવતું થાય તેવા પ્રયત્નો કરીશ. પ્રોફેસર મેડમ અનુપમબેન આહુજા દ્વારા જે રીતે એનિમલ સ્કૂલની જે વાત કરવામાં આવી હતી તે મુજબ કોઈપણ બાળકને અન્યાય ન થાય અને જે બાળકની જે તે વિષયમાં નિપુણતા હોય તે નિપુણતાને પ્રોત્સાહન આપીશ, નહીં કે તેની ક્ષમતાઓને હું દબાવી દઈશ. ધારો કે જો કોઈ બાળકને ગણિતમાં રસ નથી પરંતુ તે બાળકને ચિત્રકામમાં રસ છે તો હું એ બાળકને ચિત્રકામ કરતો હોય તો તેને કરવા દઈશ. તેને ગણિતના વિષયમાં ધ્યાન ઓછું આપશે તો તેને લડીશ નહીં, પરંતુ તેને પ્રેમથી સમજાવીશ કે ભલે તને ચિત્રમાં રસ છે તે તું કર, પણ જીવનમાં તેને આગળ વધવા માટે ગણિત પણ થોડું ઘણું જરૂરી છે. તેને ગણિત માટે દબાણ કરીશ નહીં, પણ તેનું મહત્ત્વ સમજાવીશ કે તેને ચિત્રના ક્ષેત્રમાં આગળ વધવા માટે જે ગણિત તેની જરૂરિયાત છે તે પૂરી કરે. એ બાળકને ચિત્રના વિષયમાં રસ છે તો એમાં તે કઈ રીતે આગળ આવે તેના માટે સતત માર્ગદર્શન અને પ્રોત્સાહન આપીશ. હું જ્યારે વર્ગખંડમાં અભ્યાસ કરાવવા માટે જઈશ ત્યારે બાળકને જે તે વિષયનું અધ્યયન કરવાનું છે તે અધ્યયન માટે જરૂરી પુનરાવર્તન કરી અને બાળકના સ્થાને મારી પોતાની જાતને મૂકી અને બાળક કઈ રીતે આ અધ્યયન નિષ્પત્તિ અથવા કઈ રીતે આ મુદ્દો ઝડપી શીખી શકે તેના માટે પૂર્વ તૈયારી કરી અને તે માટે જરૂરી યુક્તિ અને પ્રયુક્તિઓ વિશે વિચાર કરીને જઈશ. આ માટે હું યુડીએલનો અમલ કરીશ. આ માટે ખાસ જરૂરિયાતવાળા બાળકોને સંકલિત શિક્ષણમાં જોડીશ અને તેમજ તેમને તે જેની જરૂરિયાત છે તે માટે હું તેની જરૂરિયાત પૂરી કરવા માટે સતત પ્રયત્ન કરીશ. યુડીએલ મુજબ કોઈ એક પદ્ધતિ બધા બાળકોને બંધ બેસતી નથી. હું બાળકોની ક્ષમતા જોઈ અને તેનો કઈ ક્ષમતા મુજબ કઈ રીતે અધ્યયન કરવું અને કઈ અધ્યયન વધુ સરળતાથી કરી શકે તે પ્રમાણે તેની પ્રસ્તુતિ કરીશ. તો મેં મેળવેલ તાલીમ મોડ્યુલ 1 અભ્યાસક્રમ અને સમાવેશી વર્ગખંડો જે છે એનો વર્ગખંડમાં કેવી રીતે ઉપયોગ કરીશ તેના મુદ્દાઓ મેં અહીં ટાંકવાનો પ્રયાસ કર્યો છે. તો તમે જોઈ શકો છો, નીચે તમારું શિક્ષકનું નામ, શિક્ષક કોડ, શાળાનું નામ, જૂથનું નામ અને તારીખ લખવાની રહેશે. તો આ રીતે આપણે તાલીમનો વર્ગખંડમાં ઉપયોગ કેવી રીતે કરવો તેની માહિતી મેળવી લીધી છે. તો વિડીયો છે પૂરેપૂરો નિહાળજો. અને હા, એક બીજી મહત્ત્વની વાત કે જો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, કારણ કે આ ચેનલમાં રોજે રોજ તમને શૈક્ષણિક વિડીયો મળતા રહે છે. તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. નવા વિડીયો સાથે ફરી પાછા મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.